જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા પવિત્ર પર્વ વિશે જે ભારતીય સંસ્કૃતિમાં અનન્ય સ્થાન ધરાવે છે. તે છે ગુરુ પૂર્ણિમા. આ દિવસ ફક્ત એક તહેવાર નથી,
પરંતુ આ એક એવો અવસર છે જે આપણને આપણા ગુરુઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની અને તેમના મહાન યોગદાનને યાદ કરવાની તક આપે છે.
ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન અત્યંત ઉચ્ચ છે. ગુરુ એ ફક્ત જ્ઞાન આપનાર વ્યક્તિ નથી, પરંતુ એક એવો માર્ગદર્શક છે જે શિષ્યના જીવનને યોગ્ય દિશા આપે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુની મહત્તાને ઉજવતું પર્વ છે, જે આષાઢ માસની પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. આ દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો, જેમણે વેદોનું સંકલન કર્યું, મહાભારતની રચના કરી અને પુરાણોની રચનામાં પણ યોગદાન આપ્યું. તેઓ આપણા આદિગુરુ તરીકે ઓળખાય છે અને તેમની યાદમાં જ આ દિવસ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. તો ચાલો, આ ખાસ પર્વનું મહત્વ અને તેની પાછળની કથા વિશે જાણીએ. ઘણા વર્ષો પહેલા હિમાલયની નીચેના વિસ્તારમાં એક તપસ્વી ઋષિ તપસ્યામાં લીન હતા. આ ઋષિ કોઈ સામાન્ય ઋષિ ન હતા, તેઓ હતા મહર્ષિ વેદવ્યાસ. તેમણે વેદોનું ચાર ભાગમાં વિભાજન કર્યું: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ કારણે તેમનું વેદવ્યાસ નામ પડ્યું. વ્યાસજી માતા સત્યવતી અને મહર્ષિ પરાશરના પુત્ર હતા. નાનપણથી જ તેમનામાં અનોખી બુદ્ધિ હતી. તેમણે વેદોનો ઊંડો અભ્યાસ કર્યો અને જોયું કે સામાન્ય લોકો માટે વેદો સમજવા મુશ્કેલ છે. તેથી તેમણે વેદોને ચાર ભાગમાં વહેંચીને સરળ રીતે રજૂ કર્યા, જેથી દરેક વર્ગના લોકો તેનો લાભ લઈ શકે. આ મહાન કાર્ય માટે તેમણે ઘણા શિષ્યોને જ્ઞાન પણ આપ્યું હતું. વેદવ્યાસે ફક્ત વેદોનું વિભાજન જ નથી કર્યું, પરંતુ મહાભારત જેવું અદ્વિતીય ગ્રંથ પણ રચ્યું, જે વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય ગણાય છે. આ ગ્રંથમાં જીવનના દરેક પાસા, ધર્મ, અધર્મ, નીતિ, રાજનીતિ, ભક્તિ, પ્રેમ, યુદ્ધ અને સંયમ બધું જ સમાવિષ્ટ છે. ઉપરાંત તેમણે 18 પુરાણોની રચના પણ કરી. આવા મહાન વેદવ્યાસનો જન્મ આષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો અને તેથી જ આ દિવસ વ્યાસ પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. પરંતુ મિત્રો, ગુરુ પૂર્ણિમા ફક્ત વેદવ્યાસના જન્મદિવસની ઉજવણી જ નથી, પરંતુ આ દિવસ એવો છે જ્યારે આપણે દરેક એવી વ્યક્તિ પ્રત્યે આભાર વ્યક્ત કરીએ છીએ જેમણે આપણને જીવનમાં સાચો માર્ગ બતાવ્યો. એ શાળાના શિક્ષક હોઈ શકે, આધ્યાત્મિક ગુરુ હોઈ શકે કે પછી મુશ્કેલ સમયમાં માર્ગદર્શન આપનારા આપણા માતા પિતા હોઈ શકે. શાસ્ત્રોમાં કહેવાયું છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુઃ સાક્ષાદ પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત ગુરુ જ બ્રહ્મા છે જે સર્જન કરે છે, ગુરુ જ વિષ્ણુ છે જે પાલન કરે છે અને ગુરુ જ શિવ છે જે અજ્ઞાનનો નાશ કરે છે. ગુરુ સ્વયં પરબ્રહ્મ છે, તેમને નમન છે. ચાલો, હવે એક પ્રેરણાદાયી કથા સાંભળીએ જે બતાવે છે કે સાચા ગુરુની ઓળખ કેવી રીતે થાય.
ઘણા વર્ષો પહેલા એક બાળક તેના પિતા સાથે આશ્રમે ગયો. તે ગુરુ પાસેથી દીક્ષા લેવા માંગતો હતો. ગુરુએ તેને જોતાની સાથે જ ઓળખી લીધું કે આ બાળક ખાસ છે. તેમણે બાળકને કહ્યું, "જો તું મારો શિષ્ય બનવા માગે છે, તો પહેલાં જંગલમાંથી સૂકી લાકડીઓ લઈ આવ." પછી બાળક જંગલમાં ગયો. દિવસો વીતી ગયા. વરસાદની ઋતુ શરૂ થઈ, પરંતુ બાળક પાછો ન ફર્યો. ગુરુ વિચારવા લાગ્યા કે કદાચ તે હારી ગયો હશે. પછી એક દિવસ ભીના કપડામાં ખંભે લાકડીઓનું ગાંસડું લઈને તે બાળક પાછો આવ્યો.
તેણે કહ્યું, "ગુરુદેવ, વરસાદમાં સૂકી લાકડીઓ શોધવી મુશ્કેલ હતી, પરંતુ તમારો આદેશ મારા માટે વચન હતું."
ગુરુ હસ્યા અને બોલ્યા, "તું યોગ્ય શિષ્ય છે. તે આજ્ઞાનું પાલન કરીને તપ કર્યું. હવે હું તને એ જ્ઞાન આપીશ જે મેં વર્ષોની સાધનાથી મેળવ્યું છે." આ બાળક આગળ જઈને મહાન ઋષિ બન્યો, જેણે સમાજને અનેક જ્ઞાન આપ્યું. આ કથા આપણને શીખવે છે કે સાચા ગુરુની ઓળખ માટે શિષ્યમાં શ્રદ્ધા, ધૈર્ય અને સેવાની ભાવના હોવી જોઈએ. આજના આધુનિક યુગમાં જ્યાં ડિજિટલ જ્ઞાન, સોશિયલ મીડિયા અને ઝડપથી બદલાતી દુનિયાનો પ્રભાવ છે, ત્યાં પણ ગુરુનું સ્થાન અડગ છે. ફક્ત તેનું સ્વરૂપ બદલાયું છે. આજે શિક્ષક, કોચ, કાઉન્સેલર કે પછી કોઈ પુસ્તક કે અનુભવથી મળેલું માર્ગદર્શન પણ ગુરુનું સ્વરૂપ ગણાય છે. ગુરુ પૂર્ણિમા આપણને વિચારવાનો અવસર આપે છે. આપણને કોણે સમજાવ્યું, સંવાર્યું અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી? મિત્રો, ગુરુ પૂર્ણિમા એ ફક્ત એક પર્વ નથી, પરંતુ આ એક એવો પ્રકાશ છે જે અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. આ દિવસ આપણને શ્રદ્ધા અને નમ્રતા શીખવે છે, કારણ કે જ્યાં નમવું આવડે છે ત્યાંથી જ શીખવાની શરૂઆત થાય છે. ગુરુના મહત્વને શબ્દોમાં બાંધવું મુશ્કેલ છે, પરંતુ તેમના પ્રત્યે આદર વ્યક્ત કરવું એ જ ગુરુ પૂર્ણિમાનો સાચો હેતુ છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય ગુરુદેવ જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.